Hello friends, good afternoon, Har Har Mahadev, જય જય મોગલમાં, જય સીતારામ. હું છું સોના વૈષ્ણવ. I hope તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે બપોર પછીનો વિડીયો બનાવવાનો છે. હું જઈ રહી છું મારી ફ્રેન્ડના હસબન્ડની બર્થડેમાં અને આજે બર્થડેમાં ખૂબ ધમાલ કરવાની છે, બહુ જ મોજ કરવાની છે. તમે મારો આખો વિડીયો જોજો, તમને મજા આવશે. લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો ફ્રેન્ડ્સ, હું આવી છું ગિફ્ટ લેવા માટે. ગિફ્ટની શોપમાં જઈએ આપણે, જોઈએ શું પસંદ આવે છે, શું લેવું વિચારું, શું લેવું છે. હાલો. હાય ફ્રેન્ડ્સ, હું આવી છું ગિફ્ટ લેવા માટે. જોઈએ હવે આપણે શું પસંદ આવે છે. લાવતા રહો.
હા, સારું કહેવાય.
એક પેલો ગનનો વિડીયો મૂક્યો હતો ને, મસ્ત ગન હતી. શું છે એ ગનની પ્રાઇસ? Fire gun.
અઠ્યાવીસ.
હું આવી ગઈ ભૂતનાથ મહાદેવે. જો ભૂતનાથના દર્શન કરો. અને હું જો એન્ટર થઉં છું મંદિરમાં, ભૂતનાથ મંદિરે દર્શન કરવા જાઉં છું. આ છે ભૂતનાથ મંદિરે જવાનો રસ્તો. જો એકદમ નાની એવી ગલીમાં સિંગલ જ વ્યક્તિ.
લે બેટા.
અમે આવી જઈએ ને એટલે.
બર્થડેનું સેલિબ્રેશન ચાલુ થઈ ગયું છે. હું તારું છું શૂટિંગ. બર્થડે બોય સોફામાં બેસી ગયા છે. કેક કાપી નાખવાની તૈયારી છે. કેક કપાય છે અને અમે બધા હેપી બર્થડે ટુ you ના સોંગ ઉપર એમને વિશ કરીએ છીએ. ખૂબ ધમાલ કરી, ખૂબ મસ્તી કરી, બહુ ખાધું, બહુ મજા આવી, બહુ મોજ મસ્તી કરી અને અમે બધા ભેગા થઈને એમને વિશ કરી, કેક ખાધી અને બહુ મોડા સુધી બેઠા અને બહુ જ મજા કરી. અને જમવાનું બી જોરદાર હતું, બહુ મસ્ત જમ્યા, મજા કરી. હેપી બર્થડે ટુ you ના સોંગ સાથે અમે કેક કટિંગ કર્યું અને ખૂબ આનંદ કર્યો. છોકરાઓ બી નાના નાના હતા, એ લોકોને તો કેક ખાવાની મજા જ પડી ગઈ કંઈ ઓર જ. અમે બધા છોકરાઓને તો કંઈ ભાવતી જ હોય. જો આ બાજુમાં છોકરો નાનો એવો છે શિવ, એ તો જુઓ કેકની રાહ જોઈને જ બેઠો છે. કેક કપાય એટલે મને આપે. જો થાકી ગયા હતા, ઘડિયાળમાં વાગ્યા બે, બે વાગે હું ઘરે પહોંચી. મને જો હું થાકી ગઈ છું, બે વાગી ગયા છે, મને ઊંઘ ખૂબ આવે છે. અને વ્લોગ સાથે મળશું. લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. સ્વીટ ડ્રીમ્સ બધાને. બાય બાય, જય મહાદેવ.